સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં વેસુ વીઆઈપી રોડ પર આવેલી સફાઈ કોર્ટ રેસિડેન્સીના બીજા માળે આવેલા 5 બીએચકે ફ્લેટમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. તો પ્રાથમિક તપાસ મુજબ જો વાત કરીએ તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ફ્લેટનો પરિવાર 31 ડિસેમ્બરની ઉજવણી માટે બહાર ગયો હોવાથી ઘર બંધ હતું અને કોઈ જાનહાનિ થઈ નથી. આગની જાણ થતાં જ 5 ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને ઓક્સિજન માસ્ક પહેરી 2.5 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવાયું હતું. તો આગમાં એસી, વાયરિંગ, ફર્નિચર સહિત તમામ સામાન જે છે તે બળીને ખાખ થઈ ગયો. અંદાજે 2 કરોડનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો આ સાથે વધુ માહિતી અને અપડેટ્સ માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, વેસુ વિસ્તારમાં લક્ઝુરિયસ ફ્લેટમાં આગ લાગવાની આ ઘટના કઈ રીતે બની, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના, શું વધુ માહિતી?
બિલકુલ, સુરત શહેરના વીઆઈપી રોડ પર આવેલી જે સફાયર કોર્ટ રેસિડેન્સીના બીજા માળ ઉપર ફ્લેટમાં અચાનક આગ ફાટી નીકળી હતી. શોર્ટ સર્કિટના કારણે 5 બીએચકે ફ્લેટમાં આગ લાગતા અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો અને પરિવાર છે તે 31 ડિસેમ્બરની ઉજવણી કરવા ગયો હતો અને ઘરે ત્યારે અચાનક આગ લાગી હતી અને આગની ઘટનાની જાણ થતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. 5 જેટલા ફાયર સ્ટેશનથી 10 જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને 5 બીએચકે ફ્લેટમાં જે રીતે આગને પગલે ભારે ધુમાડો હોવાથી ઓક્સિજન માસ્ક પહેરીને ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. એટલે 2.5 કલાક જેટલા સમય જે આગ પર કાબુ મેળવવામાં લાગ્યો હતો અને જે રીતે આગમાં ઉપર અને નીચેના ફ્લેટમાં કોઈ નુકસાન નથી થયું, પરંતુ આગને કારણે જે રીતે ફ્લેટોમાં એસી અને વાયરિંગ બળેલું સહિતનો સામાન છે તે બળીને ખાખ થઈ ગયો હતો અને આગ પર જયારે કાબુ મેળવ્યો ત્યારે જે સ્થાનિક રેસિડેન્સીના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જી કૃપા.
બિલકુલ, આગ લાગી તે જાણ પહેલા કોને થઈ અને આસપાસના લોકોની કોઈ પ્રતિક્રિયા, તેને લઈને કોઈ અપડેટ?
જે રીતે પરિવારને ખાસ કરીને 31ની ઉજવણીમાં ગઈ રાતે ગુજરાત અને ભારતભરના લોકો હતા ત્યારે આ પરિવાર પણ જે ગયું હતું, પરંતુ જે રીતે ધુમાડા દેખાતા પાડોશમાં રહેતા લોકોએ પોલીસને, ફાયર વિભાગને કોલ કર્યો હતો અને ફાયર વિભાગે ઘટના સ્થળે દોડી અને જે રીતે આગ પર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. 2.5 કલાક જેવી જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. જી.
બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.